નમસ્કાર મિત્રો, આ છે અમારા ગ્રુપ ગ્રામ પંચાયત ચીચીનાગાંવઠાના સરપંચ શ્રી સંકેતભાઈ બંગાળ, જેઓ ખૂબ ઉત્સાહી છે, શિક્ષિત છે અને ગામ માટે, લોકો માટે અને અમારા પંચાયત, આખા પંચાયત માટે તેમજ અમારા ડાંગ જિલ્લા માટે ખૂબ કાર્ય કરે છે. હવે જે વાત કરવાની છે, અમારે ચીચીનાગાંવઠા ગામમાં એક સરસ મજાનું સ્મશાન ગૃહ બનાવેલ છે અને એ સ્મશાન ગૃહની ફરતેથી રસ્તાની જરૂર હતી. તે રસ્તાની કામગીરી આજે એ ગોટા મેટલ હવે કરી દીધું છે એમણે અને સીસી રોડ છે, સિમેન્ટનો રોડ છે, એ આજે બનાવવાના છે. એ પોતે અહીંયા ઉપસ્થિત છે અને હાજર રહીને કામ કરાવે છે. બધા ગામના લોકો પણ અહીંયા સહયોગ કરવા આજે આવી ગયા છે. આ બધા મિત્રો છે, બીજા બધા કામ કરે છે, એ બધાને હું તમને બતાવું છું. આજે જે કામગીરી કરીશું એ બધી આજે અમે તમને બતાવીશું. આ છે અમારું સ્મશાન ગૃહ ચીચીનાગાંવઠા ગામનું અને જે અત્યારે કામ કરવાના છે તે આ ફરતેથી રસ્તાનું કામ કરવાનું છે. આ છે અમારા ચીચીનાગાંવઠા ગામના વડીલો અને ભાઈઓ અને યુવાનો, જેઓ આજે સ્મશાન ગૃહનું કાર્ય કરવાનું છે એમાં પોતે સેવા આપી રહ્યા છે. આ બાજુ કુણાલભાઈ ટ્રેક્ટર લઈને સેવા કરવા આવી ગયા છે. પાણીની સુવિધા માટે ટેન્કર પણ આવી ગયું છે, જે આપણા ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલ તરફથી આપણા ગ્રુપ ગ્રામ પંચાયત ચીચીના ગાવઠાને આપવામાં આવેલ છે, જેનો આજે ઉપયોગ કરી રહ્યા છે. નદીમાંથી રેતી કાઢતા કાઢતા ટ્રેક્ટર ફસી જાય છે, પણ આ જેસીબી જોડે છે અને જેસીબીના સાથ સહકારથી ટ્રેક્ટરને બહાર કાઢવામાં આવે છે.
રસ્તાનું કામ ચાલુ કરતા પહેલાં પૂજા વિધિ કરવામાં આવે છે. અમારા ગામના યુવાન અત્યારે અગરબત્તી અને નારિયેળથી કામની શરૂઆત કરશે.